હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે અગત્યની અપડેટ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે જે ગુજકેટની પરીક્ષા છે એના વિશેની અપડેટનો વીડિયો લઈને આવ્યા છીએ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં મિત્રો, આપ સર્વેને વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપના સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટ જે છે એ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા degree engineering, degree diploma, pharmacy અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે એચએસસી વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ એબીના ઉમેદવારો માટે લેવાનાર ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે છે એની માહિતી પુસ્તિકા બોર્ડની વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી પર મૂકવામાં આવેલી છે. અને એના વિશે જે ઓનલાઈન આવેદનપત્રો ભરવાના છે એની ખાસ વિગત કે જે ઓનલાઈન આવેદનપત્રો ભરવાના છે એ મિત્રો, ગુજકેટ બે હજાર પચીસની ઓનલાઈન આવેદનપત્ર બોર્ડની વેબસાઇટ પર જીએસઈબી ડોટ ઓઆરજી તથા G UJ CET dot GSEB dot ORG પરથી ખાસ મિત્રો સત્તર બાર બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન ભરી શકાશે. એટલે જે આવેદન કરવાનું, ઓનલાઈન ફોર્મ ભરવાનું છે સત્તર બારથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી છે. અને જે ગુજકેટ પરીક્ષાની ફી છે ત્રણસો પચાસ રૂપિયા એસબીઆઈ ઈપે સિસ્ટમ મારફતે online credit card, debit card, net banking દ્વારા એસબીઆઈ બ્રાન્ચ પર પણ પેમેન્ટ તમે કરી અને ભરી શકશો. જે આવેદનપત્ર છે એ ફરજિયાત ભરવાનું રહેશે, એટલે કે ધોરણ બાર સાયન્સ વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ એ બી ધરાવતા જે મિત્રો છે એમને આ ફરજિયાત ફોર્મ ભરવાનું છે. શાળાના આચાર્યશ્રીઓ, વાલીઓ તથા વિદ્યાર્થીઓએ એની નોંધ લેવી. તો આ જે બોર્ડની અખબાર યાદી છે, અખબાર યાદી જાહેર કરવામાં આવી છે અને જે ગુજકેટની પરીક્ષા છે એ ગુજકેટની પરીક્ષા માટેના આવેદનપત્રો હવે જે છે એ સત્તર બાર બે હજાર ચોવીસથી તે એકત્રીસ બાર બે હજાર ચોવીસ દરમિયાન સાઇટ ઉપર તમે ઓનલાઈન ભરી શકશો. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ તમામ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો મિત્રો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.